સીતારામ મિત્રો, દરેક ક્ષેત્રમાં આગળ વધેલા મહાનુભાવોની જેમ આપણે પણ માણસો જ છીએ. જો એ આગળ વધી શકે તો આપણે પણ વધી જ શકીએ. પણ આપણી આસપાસ ભેગા થયેલા નબળા વિચારો કરનારા મરઘાઓ આપણે ઊંચી ઉડાનના સ્વપ્ન જોવા જ નથી દેતા. એવી જ એક લઘુકથા તમારા સમક્ષ લઈને આવ્યો છું. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો ચાલો શરૂ કરીએ વાર્તા. તો મિત્રો, આ વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળજો. એક ખેડૂતને ક્યાંકથી એક મોટું ઈંડું મળ્યું. ખેડૂતને ખબર નહોતી એ ઈંડું ક્યાં પક્ષીનું કે પ્રાણીનું છે, એટલે ઈંડાને પોતાની ઘરે લાવ્યો અને ઘરમાં પાળેલી મરઘીઓના ઈંડાની સાથે જ એ ઈંડું પણ રાખી દીધું. સમય જતા ઈંડામાંથી બચ્ચું બહાર આવ્યું, ત્યારે ખબર પડી કે ઈંડું ગરુડનો હતો. ગરુડનું એ બચ્ચું મરઘાઓ સાથે રહીને મોટું થવા લાગ્યું અને મરઘાઓ સાથે સારી ભાઈબંધી થઈ ગઈ. મરઘાની જેમ જ બોલે, મરઘાની જેમ જ ચાલે, મરઘાની જેમ જ જમે. હવે તો આ બચ્ચું મોટું થઈ ગયું હતું, પરંતુ મરઘાઓ સાથે રહેવાના કારણે એ બચ્ચું બહુ ઉડી શકતું ન હતું. એક દિવસ ગરુડનું આ બચ્ચું મરઘાઓ સાથે મેદાનમાં રમી રહ્યું હતું. આકાશ એકદમ સ્વચ્છ હતું. ગરુડના આ બચ્ચાનું ધ્યાન આકાશ તરફ ગયું તો ખૂબ ઊંચે એક ગરુડ ઉડી રહ્યું હતું. બચ્ચું એને જોઈ જ રહ્યું. બાજુમાં ઉભેલા મરઘાને કહ્યું, કાશ હું પણ ગરુડ હોત તો ઊંચાઈ પર ઉડવાનો આનંદ લઈ શકત. બધાથી ઉપર ઉડવાની અને ત્યાંથી આ દુનિયાને જોવાની કેવી મજા આવે. આ મરઘાએ ગરુડના આ બચ્ચાને કહ્યું, અરે દોસ્ત, ખોટા સપના જોવાના રહેવા દે. એક ગરુડ છે એટલે આટલી ઊંચાઈ પર ઉડી શકે, આપણું કામ નહીં. આપણે તો બસ જો આટલું કાફી છે. આમ બોલતા બોલતા મરઘો સહેજ ઉડ્યો અને જમીન પર પડ્યો. એટલે જ મેં વાર્તાની શરૂઆતમાં તમને વાર્તાનો સારાંશ પહેલા જ કહી દીધો હતો કે દરેક ક્ષેત્રમાં આગળ વધેલા મહાનુભાવોની જેમ આપણે પણ માણસો જ છીએ. જો એ આગળ વધી શકે તો આપણે પણ વધી જ શકીએ. પણ આપણી આસપાસ ભેગા થયેલા નબળા વિચારો કરનારા મરઘાઓ આપણને આપણે પણ વધી જ શકીએ. પણ આપણી આસપાસ ભેગા થયેલા નબળા વિચારો કરનારા મરઘાઓ આપણને ઊંચી ઉડાનના સ્વપ્ન જોવા જ નથી દેતા. તો મિત્રો, કેવી લાગી મારી આ વાર્તા તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.